અરે
મારા એમ નહીં, મારા વડનગરના વિફરેલા વાઘ.
આ વાત સાચી. વડનગરના વિફરેલા વાઘ નહીં લે, વડનગરના બંકા કહેવાય, બંકા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફરીથી અમારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવાર પડી ગઈ છે અને હવારના વાગ્યા છે નવ. આજ તો બહુ લેટ વિડીયો ચાલુ કર્યો છે.
જય.
Good morning
Good morning.
Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો છો?
જય
આવો બાળક બધો.
જય માતાજી કહી દે. આજે શું ખબર?
ગુરુ પૂર્ણિમા.
દર્શન કરવા જવું પડે તો માતાજી.
આ દર્શન કરવા હેડે તો એ તો એ તો દર્શન કરવા પહેલો હેડે નહીં નહીં કોઈ મેલીમાં જવાનું છે ને? શું જવાનું છે?
બાય.
બળાય બળાય બળાય.
આ બધો આળુ ભાઈ, આ વેંડલા બધો, આ બધો આગળ
આ મેણે બધો નાખી દે મોય, લાઈ લાઈન બધું નાખો મોય.
હવે એની વેની મય નાખે લાગી જાય.
તો કે સીધો જો વેણા છે મેણિયો અને આ બધો બધું એટલું બધું મેકાય છે બધું. અરે બેટા, લઈ જયા આ કોથળી પર લઈ જા, પેલી પડિયા સીધા, પેલી પડિયા. અરે લઈ જા પેલી ઠેલી દોડ
કઈ નાખી.
નાખો પાણી નાખો.
નાખો મોય.
બહુ.
બળ.
Good morning.
Good morning.
લેડો આજ તો ફરવા.
લઈ જતા આઈએ, લઈ જતા આઈએ, ફરવા જતા હોય.
હા, ચોકન લેતાના આશીર્વાદ આલો મન. આજ ગુરુ પૂર્ણિમા છે.
હો વરનો થઈ ગયો, મહેનત કરજો ઘણો.
સંગી, ગુડ મોર્નિંગ. ફરવા નહીં જાઉં? હા, છે જય રંજીતભાઈ આઈટીએમ જતા રે.
એ તો એટીએમ ગયા.
બર્થડે છે રંજીતભાઈ નો. લે આશીર્વાદ લઈ લે આજે તો.
આ તો ગુરુ પૂર્ણિમાના આશીર્વાદ લેવા પડે.
હા હા, લઈ લે હેડો, અમે લઈ લીધા.
પપ્પા શું જ્યાં?
હા હા, લઈ લે આશીર્વાદ.
પપ્પા છે તમને બસ બદલાઈ લીધા છે, લીધા આશીર્વાદ.
ઓવા ચલો.
તો બેના તો ફરવા લીધું. Thank you બેના.
આ હોય આ વાળીનાથ,
હા,
લઈ દો.
વાળીનાથ જવું?
વાળીનાથના મેળા જબર મેળો ભરાય છે.
વાળીનાથ મેડમ જવું છે? જવું છે તો રંચમ ફોન કરીને બોલાય બપોરે. જી
વાળીનાથનો મેળો જબર ભરાય, પણ જગ્યા જ નહીં વેચી, કે હેડવાન જગ્યા નહીં વેચી ને આમ દશેરો મેલ મેલ હેડ.
જગ્યા નહીં બધી.
હેડવાન જગ્યા ના કોઈક દસેલું મેલે તો ઉપર નો આવડું નકમ પણ
હા, આજે પબ્લિક વધારવા થાય, હાદા દાડો છે ને તો મસ્ત દર્શન થાય. અને આજ તો તમને આમ એક આપણો ત્યાં હોય હોય છે ને લાગડી એવું હોય.
ગદ્દમ ગદ્દા.
આજે
વાળીનાથ જઈએ.
જો
આબુ તમારે
ના હું તો એ ગર્દીમાં
કેટલો પગાર છે ખબર? મારે ઘર ને એવું એવડું છે એ આધાર પગાર છે લંબો લંબો.
એ નાશીએ વધારે, એ નાશી અમાર ઘર કરતાય વધારે,
પણ હું એમ કહું છું કે અમુક મને સરાતું નહીં, અમુક પગ થોડો થોડો તૈયાર થયો છે, હારી હોશ થયો ને પછી જો લઈ જઈએ તો લઈ જઈએ.
પણ આદા દાડો જ લઈ જવો.
હમ
હજી નહીં ઊભું રવાતું ખાસ કોમ થાય છે, પણ તો
આયેલું કશા કોમનું ના, રિક્ષા બેહી રહેવું પડે.
પેલું કોઈ ના થાય, પણ આમ થોડું થોડું કોમ થાય છે. આમ તો ના, આમ તો હેડું ને તો આમ સર સર નહીં થતું પગલું, આમ તો તૈયાર થયું છે.
એટલા તો રણુજા મોકલતો નહીં, ઊભી ના રહ્યો.
ખાલી એમાં પાવલું એક કચી કચી દુખે છે, નક પગ તારો તૈયાર થઈ ગયો. આટલા બધું
આમ ભાઈ બળી જાય
એ તો મેણ્યો નાખત બધો.
વેણસ.
હમ અને વતાન થોનું હળગતી.
તો કઈ આ તો શોખ ફરવાનું આયોજન કરીએ, કારણ કે ગુરુવાર છે, શોખ દર્શન કરવા જઈએ.
બે
તો ભાઈ અમે ખરા ને અમે નીકળે છે વાળીનાથ. બબલું ને આવી ગયો છે ના બોલો. ઘણા દાડા કે કે કરે છે ફરવાને લીધે નહીં
કઈ બે
હમ દર્શન કરવા જવાનું તો શું કરવા જવાનું?
ગમે સીધા.
બે
ગાડી ના બે
કઈ બે
અને કાશીમ બોલાય
બોલાતા આબુ
કઈ બે
કે હેડા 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 હેડા
દો
ગાડી નહીં કે હું જઈ સામે સાપી દે
શું થવાનું છે? જય જય કરવા.
બે બે
હમ આપણે તને એક દાડ લઈ ગયો તો ને હું. આપણે શું કન જતા? કાળુ કાકા ને બધા જતા ને? શું જતા? હા,
બે જગે ભાઈ જ નહીં આવતો.
કાશી બે જો કે કે કાશી બે જો.
હા, આવતો નહીં.
કટી બે.
તું બે જાઓ, બે જા, બે જાઓ.
હા.
ભાઈ નહીં આવતો. હા,
ભાઈ નહીં તો કશો હતો નહીં દાદુ તાન
કેમ ના પાડો છો? સીધા શું જવાનું છે? હા, મેળા. અમે મેળા હેડ્યા, અમાર સબ પરિવાર હેડ્યો.
પરિવાર.
તો કઈ વાળીનાથ તો આવી ગયા જો. એ ભગવાન, આ રહ્યું મંદિર.
વાળીનાથ ભગવાન.
ચાલો દર્શન કરવા. તો કઈ જો તરફ આવી ગયો છે. બબલું જો આગળ હેડો જો બબલું તો આપણે જઈએ. સીધુભાઈ
સંપર્ક વાય કાઢ.
હાવ જતા લા ચેલો લા ચેલો મોએ.
હા.
હા, મારે હાલો. હા હા, બસ જ્યાં જે જે કરવાનું બહાર તો
સીધા ઉમાય હોય આવતો રે.
પગે લાગવાનું.
પગે લાગો.
જય શ્રી હનુમાન દાદા. લાગો પગે બેટા. ના ના, ચડો માતારો. જય જય કરીને પેલ બાજુ, પેલ બાજુ પે રહીશ. લે સીધા ચા પીવા. તો ઈ શું નીકળા હે?
આ નેકડા.
ગેટ એક જ છે. સીધા રહું છે કાબુ છે?
આ હીરા ગેટી નેકડા તો લે વાય.
એ નહીં ગેટ, એક જ ગેટ થવું હોય.
હોય.
લે સીધા, માટી નહીં વેણવી.
પેલા તો પથરાવ્યાના જ બધા. તો કઈ દર્શન કરીને અમે નીકળી ગયા અમે પાછા. હા, તો કઈ બધું દર્શન કરીને આવી ગયો પાછો અમે બે રિક્ષામાં.
ભગવાનના દર્શન કર,
એવું
વાળીનાથ ભગવાનનો.
હું બાપુ શું કેમ બાપુ છું
આઈ જાઓ અમે ઘરે.
ઘેર આવી ગયો, થાક લાગ્યો ને સલાવાના મને થાક નહીં લાગતો હતા નહીં. સીધા દાદાને તું ઘેર જો. હા, રંજન હે હજી? રંજન હે હજી?
અને મમ લઈને આયા.
હજી તો આયા જ નહીં. હા.
હજી લગન નહીં હે
એક જ પેલા ગોમ છે ચોણસવા ચોણસવા
હગન ચોના
હું લાયો બેટા કે
નીકળે.
એટલે ખાસ તો ઓપનિંગ છે ગુરુ પૂર્ણિમાનો.
હું લાયો મોટો.
તો કઈ આપણે ઘેર આવી ગયા છીએ બધોય અને આપણા વડનગરમાં Sb Hindustani ટીમ આવી હતી, એનો વિડીયો એક વારનો કયો.
હવે જમાનો સ્માર્ટ થવા માંડ્યો છે એટલે આપણે બધા પેન્ટ શર્ટ વાળા આવી ગયા, એટલે આવા વડીલો અમુક ટાઈમે જોવા મળે છે. આપણે જે પચાસ સાઠ વાળાના ઉંમરના હોય, ખરેખર આપણે ઉંમર લાયક થાય ને તાણી પાઘડીએ જોવાની મળી એમ. અને આજે ગુરુ પૂનમનો દિવસ છે. ખરેખર તો અમારે પૂર્વાભાઈ સધી માતાની જય બોલાવીશું, બે હાથ ઊંચા કરી બોલીએ પૂર્વાભાઈ સધી માત કી, બોલીએ હર્ષિત ભવાની માત કી. ફૂમતે કોણ સિયા ખબર છે? હા, મારા એમ નહીં, મારા વડનગરના વિફરેલા વાઘ.
અરે આ વાત સાચી. વડનગરના વિફરેલા વાઘ નહીં લ્યા, વડનગરના બંકા કહેવાય, બંકા. અરે હા,
હવે આપણે ઓયકણ હરીબાને ચાનું ઓપનિંગ થઈ ગયું છે, એ સ્પીકરમાં મજા નહીં આવતી યાર.
એટલે થોડોક અવાજ વધારો ભાઈ. હા હા, બટન તમારો હોય એટલે મળી નાખો.
તાણી એમ નહીં, પછી તમને એવું થાય કે વાઘુબા વિડીયો ઘણું બોલે છે ને ઓયકણ બોલી કહેતા નહીં, પણ બોલે ઘણું, અવાજ નહીં નીકળતો ખાલી.
એ એ અમે તારે ગળું બેસી ગયેલું જ છે તને કહું હું, સમજો તું? હા, જો
તું જાવ છે ને કે હમણાં થાપ આવ્યો હમણાં.
એટલે ઓભળ
હવે એમ નહીં, એક મિનિટ, ચોકણ હેડે વિમાન એરપોર્ટ છે હોય કણ ચો એરપોર્ટ? હા, હવે જો પહેલા તો તમામ મારા પધારેલા ચાહકોનું અમારી Sb Hindustani ટીમ હાર્દિક સ્વાગત કરે છે. અને આપણે જોગમાયા ટાઈગર અબાસણા એમનું પણ અમારી Sb Hindustani ટીમ દિલથી સ્વાગત કરે છે. ખરેખર રાકેશજી ને પેલા ભોણો ને પેલા શું કહેવાય, ના ના આપણે ખેમજી ખેમજી ખરેખર ફૂમતઈ ખેમજી રહ્યા ને એ પાછા આપણા ભેગા આવે તો મારા ગાઢા મરી જો એવા હો, તમને કહું.
હે હે એવું એટલે એ હવે ખેમજીની મેટ્રો તને ખબર નહીં લ્યા?
ઓવે હા હા કેમ
ખબર છે તને? એમને તું નામ ના લે યાર, તને કહું હું.
એટલે મેટરો જોવી હોય ને તો મોમા ભોણાની.
હા,
ઓવે શું કેવું, જેમ કાકો ભત્રીજો છે ને એમ મોમો ભોણો છે ઈ રહ્યા.
એ વાત સાચી,
ઓવે ગમે એવાના કાંડ કરી નાખી.
એ વાત સાચી.
ઓવે અને એમાં ચૂંટણી હોય ને ચૂંટણી તો વાતો એની અલગ હોય પાછી હો. ઓવે હવે એ હરી, હા,
તમાર કાકો કો કહેતા આવો કે હે હરીબાના કાકો હું કહેતા? એમ નહીં યાર, વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની ચાય, આવું કહેતા.
અને બીજું કહેતા હરીબા હું કી ખબર છે, ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
શું કહેતા? હે એ નહીં, ટેસ્ટમાં બે એક જ પંચી હરીફાની ચા.
હા એટલે હરીભાઈ ઉભા થો કે યાર. હા ખરેખર એમ નહીં, એ
માઇક ના આવે પેલી મકા બાઈક પડ્યું છે ઘેર તારો.
એમ નહીં, આ કાળિયો ખરેખર મને ચી વખત આ બધું કરી નાખ્યું ને અમને ખબર નહીં, પણ આ બધું તમારા સપોર્ટથી થયું છે હો, નકે અમે તો સપોર્ટ કરે એમ હતા નહીં ફૂમતઈ બે.
એ એ નહીં, આપણે તો યાર અમારે તો ગામમાં નિયમ છે કે કોઈ આગળ ના જાવ તું. અમે બે જણા છે ને પથારી ફેરી નાખો. હા, પણ હેડતું નહીં ખરેખર ગામમાં કોઈ, કારણ કે છે ને કોક ને કોક વાતમાં મફુજી અમારે છે ને આડા આઈને પડી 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 હમ અને એને સમાધાન કરાવી નાખ્યું.
ખાલી એમ નહીં ફૂમતઈ, ખાલી આપણા ગામમાં મફુજી ભરતજી ના હોય ને તો તો ખરેખર ગોમની ગોમની તો પથારી, આ ગોમની તો આખું વિકાસ થઈ જાય એમ.
હે તો આ તો પછી વાર્તા બધી અલગ હતી.
એ અલ્યા પથારી ફેરવવા નહીં આયા હોય કારણ આપણે.
હું એના ઘેર મહેમાન ગતિ ગયો હતો અને મું કીધું આપણે તો ભાઈ પીવા જવું હે, એટલે મને કે હેડો હું પીવા લઈ જાઉં. પછી આપણે પી જાય એટલે આપણે રોડ પર પડી જાય, પછી લેવા ના રહ્યા. હું રાતના બાર વાગે ઉઠ્યો એટલે મું કીધું હારું દાડો હતો ને આ તો અંધારું કેમ થઈ ગયું? આવું આવું કરવા
અલે
હેલો, અરે તો બજારમાં બધી કરી કઈ નાખી છે, તમને ખબર છે? ચા બૂમ પડાવે છે.
જોયું,
આ વારે વહેલા ઉઠી અને મહેમાનને ચા ના લી હોય તેનું મોઢું જેવું થઈ જાય, કરી જેવું.
કડી જેવું થઈ.
અને હરીની ચા લ્યો તો જેવું બોલવા માંડા, હરી હરી.
હા, હરી હરી, એ વાત સાચી હો. એવું હરીબન કાકો કહેતા, વહેલા વહેલા મરવા પડ્યા હતા ને તાની હરી હરી એમ કરતા.
છેલ્લા દાડા તો બોલ છે ચા પીને હરી.
હા, એ વાત સાચી. નકે આજો નહીં, અરે તો પાપડ જેવું મોટું કરે વહેલા ચા ના હોય તો.
અરે ફૂમતાજીની તો વાત થાય નહીં, વાત ના થાય.